મિત્રો નમસ્કાર. આ ભીષણ ગરમી અને ક્લાઇમેટ ચેન્જના કારણે આપણે વૃક્ષોનું મહત્ત્વ સમજી ચૂક્યા છીએ. વૃક્ષોનું અસ્તિત્વ હશે તો જ માનવજાતનું અસ્તિત્વ હશે. એટલે અમે જથ્થાબંધ બજાર ભુજના વેપારી મિત્રો સાથે મળી અને વૃક્ષારોપણનો એક નાનકડો અભિયાન શરૂ કરેલ છે. અમારી ધારણા છે કે જેટલા 350 વેપારીઓ છે તો દુકાન દીઠ એક વૃક્ષ, ઓછામાં ઓછું એક વૃક્ષનું અમે વાવેતર કરીએ. અત્યારે અમે 3 વર્ષ પહેલાં 60 વૃક્ષ વાવેલા હતા ને આ વર્ષે 20 બીજા વાવેલ છે. અને એ બધા માટે અમારે પ્રમુખ શ્રી મેહુલભાઈ તથા નટુભાઈ માણેકનો અને બીજા વેપારી મિત્રોનો ખૂબ સારો સહકાર મળેલ છે. તો આ અભિયાન અમે ખૂબ આગળ ચલાવવા માંગીએ છીએ.
પ્રકૃતિએ આપણા ઉપર અનેક ગણા ઉપકાર કર્યા છે. તો આ વખતે આટલી ભીષણ ગરમીમાં પણ અમે લોકો બધા વેપારી મિત્રો મળીને વિચાર્યું કે આપણે પણ કાંઈક પ્રકૃતિ માટે કરવું જોઈએ. તો અમે પણ આ જથ્થાબંધ બજારમાં અમે સૌ વેપારીઓ મેહુલભાઈ ઠક્કર અને અમારા ભૂતપૂર્વ દલાલ નટુભાઈ અને મહેન્દ્રભાઈ પારેખની આગેવાની હેઠળ અમે સૌ સાથે મળી અને વૃક્ષારોપણનું એક આયોજન કર્યું છે. અમે બધાએ સાથે મળી વ્યવસ્થિત પ્લાન કરી અમે 3 વર્ષ સુધીના મોટા લીમડાના ઝાડ મંગાવી અને એનો ઉછેર કર્યો છે. અમારી જથ્થાબંધ બજારમાં જમીન થોડી ખડકાળ હોવાથી અમે એના માટે પ્લાન કરી અમે 3 લીમડા અને પીપળાના ઝાડ, જે એ બે જ ઝાડ અહીંયા ઉગી શકે એવી સંભાવના હોવાથી અમે એ બધા ઝાડનું અહીંયા વાવેતર કર્યું છે. અને અમે એક પ્રકૃતિને આપણે પણ કંઈક પ્રકૃતિને આપવું જોઈએ એ ઉદ્દેશથી અમે પણ બધાએ એવું નક્કી કર્યું કે આપણે પણ કંઈક પ્રકૃતિને આપીએ. એના માટે વૃક્ષો અને વૃક્ષો વાવીએ અને જે પશુ પંખી છે એના માટે કોઈ ઠંડક, એના માટે પણ કંઈક કાર્ય કરવું જોઈએ એવું શુભ આશયના વિચારોથી અમે બધા જથ્થાબંધ બજારના વેપારી મિત્રો મળી અને એક આયોજન નાનકડું કર્યું છે. આભાર.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।